સમાચારો વિસ્તારથી જોઈએ. રાજપૂત કરણી સેનાના અધ્યક્ષને નજરકેદ કરવામાં આવ્યા છે. કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતને નજરકેદ કરાયા છે. અમદાવાદ એરપોર્ટ પર રાજ શેખાવતને નજરકેદ કરવામાં આવ્યા છે. રાજ શેખાવતે ભાજપના પ્રદેશ કાર્યાલયને ઘેરવાની ચીમકી આપી છે. રાજ શેખાવતે કહ્યું કે મને રોકવામાં આવશે તો હું આત્મવિલોપન કરીશ. રાજ શેખાવતે આત્મવિલોપનની ચીમકી આપતા નજરકેદ કરવામાં આવ્યા છે.
એરપોર્ટ ઉપર બેઠો છું, અમદાવાદ જયપુરથી આવ્યો છું. અહીંયા બહાર પોલીસ પ્રશાસન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મેં કીધું હતું સરકારને, પ્રશાસનને, મને અને મારા ક્ષત્રિયોને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ કરી દઈશ, આત્મવિલોપન કરી દઈશ. એટલે મને મજબૂર ના કરો. અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તો સાફ કરીને આપો. અમારે કોઈ રૂકાવટ જોઈતી નથી. તો મિત્રો, આપણે જે કહ્યું છે એ કરીશું અને આ નિર્ણાયક લડત છે. આ લડતમાં આપણે સફળતા પણ હાંસલ કરીશું. આપ સૌની ઉપસ્થિતિ જ આપણને સફળતા આપશે. એટલે આપ સૌ ઉપસ્થિતિ આપીને સફળ બનાવો. બે વાગે મળીએ કમલમ.
તો રાજ શેખાવતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. તેઓને નજરકેદ કરવામાં આવ્યા છે. સંવાદદાતા સપના શર્મા જોડાયા છે. સપના, રાજ શેખાવતને એરપોર્ટ પર નજરકેદ કરવામાં આવ્યા છે, તેઓ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે, શું વિગતો?
બિલકુલ ધરા, આજે જ્યારે જયપુરથી તેઓ અમદાવાદ પહોંચી રહ્યા હતા એ સમયે તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. પોલીસની ગાડીઓ અહીં ઉપસ્થિત છે અને જે એરપોર્ટનું જે વીઆઈપી લોન્જ છે ત્યાં તેમને નજરકેદ કરી દેવામાં આવ્યા છે. તેમને બહાર નીકળવામાં નીકળવા દેવામાં નથી આવી રહ્યા. અને ક્યાંક તેમણે જે ચીમકી ઉચ્ચારી હતી કે તેઓ નવ એપ્રિલના રોજ જે ગાંધીનગરમાં કમલમ જે છે તેનો ઘેરાવો કરશે, એટલે એના ઉપલક્ષમાં તેમને જે નજરકેદ કરી લેવામાં આવે છે. આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં જે પોલીસનો જે કાફલો છે એ અંદર એરપોર્ટ ઓથોરિટી છે, અંદર જે પ્રિમાઇસીસ છે, વીઆઈપી લોન્જ જ્યાં છે, તો ત્યાં તેઓ અત્યારે તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં પોલીસ પણ ત્યાં ઉપસ્થિત છે. મહત્વની વાત એ છે કે તેમણે ખાસ જે સોશિયલ મીડિયા પર તેમનો જે વિડીયો વાયરલ થયો છે તેમાં પણ તેમણે વાતચીત કરી છે કે જો તેમને જે જો તેમના રસ્તામાં ક્યાંક રૂકાવટ કોઈક પ્રશાસન કે કોઈક પણ ઊભું કરશે તો તેઓ આત્મવિલોપન કરી લેશે અને કેમ પણ કરીને રજૂઆત કરશે, તે પ્રકારની વાતચીત તેઓ કરી રહ્યા છે. અને હજી પણ જ્યારે તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા છે ધરા, ત્યારે પણ તેઓ કહી રહ્યા છે કે બે વાગ્યે સુધી કમલમ મળીએ, એટલે કે હજી પણ તેમની આ જ પ્રકારની તૈયારી છે કે તેઓ કમલમની ઘેરાવો કરે અને અત્યારે તેમને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. ધરા.
બિલકુલથી આભાર આપનો સપના તમામ જાણકારી માટે.